તો હેલો મારો યુટ્યુબ ફેમિલી, કેમ છો ભાઈ? બધા મજામાં મજામાં હશે. હું પણ મજામાં. બધાના નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. બધાને જય શ્રી રામ, જય બજરંગબલી. તો Ganesh Music બ્લોગ એટલે તમે સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો અત્યારે કરી લેજો. તમારામાં નવા નવા અંદાજમાં વીડિયો આવતા રહેશે. અને કઈથી આજે કઈ શું કરવાના છે તમને મેં કહીશ. બાકી ચાલો, આજે આપણે જવાના છીએ મિત્રો ખરોડ. તો ખરોડ ગામનો નજારો, આ સાઉન્ડ ભરીને રેડી છે, ભરાઈને કમ્પ્લીટ કરી નાખ્યું છે હવે. અને હવે આપણે જઈ રહ્યા છીએ ખરોડ. તો ગાડી સ્ટાર્ટ કરી દઈએ છીએ અને જવાના છે ખરોડ ઝાયણીની મોજ કરવા માટે. નાઇટમાં કેટલી મજા આવે એ તમને મેં બતાવીશ. ચાલો, બને રહેજો બ્લોગ સાથે. કેટલી મજા આવે તમને મેં આગળ જઈને કહીશ. રસ્તાનો નજારો થોડો ઘણો બતાવીશ, બરાબર?
તો મિત્રો, મારા પપ્પા ગાડી ચલાવવા બાજેલા છે અને અમે નીકળી ગયા છે વોટરમાં જવા. ખરોડ ગામે જવાના છે મિત્રો. અને મિત્રો, તમને નજારો બતાવું મેં આગળનો બી.
આવો જ મળે મને.
એટલે પછી પાસે આવો ને. આ બીજા હશે. પકડ પકડ.
આ બાર ઓલા.
ઉતાર લેવા કરે વિડીયો.
આ બીજા હશે.
તો મિત્રો, આ છે માનવનું જંગલ. હવે તમને નજારો બતાવું. આ છે માનવનું જંગલ છે. આગળ ઘર હમો આવી જાય.
<laughs>
યા, કાંઈ મજા આવે.
હા, ગુરુ વરિયાળી બાવેલી રે તમ તમ તમ, ગુરુ વરિયાળી બાવેલી રે તમ તમ તમ. ખોડિયાલ માયા મેલા ને કાળકા માયા રે, ખોડિયાલ માયા મેલા ને કાળકા માયા રે. આજે સુધરી સુધારી દીધી જિંદગી, સુધરી સુધારી દીધી જિંદગી. ભાઈ ભાઈ, આજે કાળકામાં પધાર્યા રે તમ તમ તમ, આજે કાળકામાં પધાર્યા રે તમ તમ તમ. આજે ખોડિયારમાં પધાર્યા રે તમ તમ તમ, ગુરુ વરિયા રે બાવેલી રે તમ તમ તમ. ગુરુ વરિયા રે બાવેલી રે તમ તમ તમ, ગુરુ વરિયા રે.
દાડો ભાભીજી, આજે આનંદનો દાડો.
કેટલી વાર ભાભી
કેટલી વાર ભાભી સુરા કુડીલે મોર બોલ્યો રે.
કેટલી વાર ભાભી
કેટલી વાર ભાભી સુરા કુડીલે મોર બોલ્યો રે.
પાઘડી બાંધતા લાગે વાર ટોળીને મોર બોલ્યો રે.
લાગી વાર મોર બોલ્યો રે.
પાઘડી બાંધતા લાગે વાર ટોળીને મોર બોલ્યો રે.
પાઘડી બાંધતા લાગી વાર ટોળીને મોર બોલ્યો રે.
કેટલી વાર કાલિકા માને ટોળીને મોર બોલ્યો રે.
કેટલી વાર કાલિકા માને ટોળીને મોર બોલ્યો રે.
કેટલી વાર કાલિકા માને ટોળીને મોર બોલ્યો રે.
કાલિકા માને ટોળીને મોર બોલ્યો રે.
ચૂંટણી હોડતા લાગે વાર ટોળીને મોર બોલ્યો રે.
ચૂંટણી ઓડતા લાગી વાર ટોળીને મોર બોલ્યો રે.
કેટલી વાર
હનુમાનજીને તોડીને મોર બોલ્યો રે. કેટલી વાર હનુમાન દાદાને તોડીને મોર બોલ્યો રે.
કેટલી વાર હનુમાનજીને તોડીને મોર બોલ્યો રે.
કેટલી વાર હનુમાન દાદાને તોડીને મોર બોલ્યો રે.
કેટલી વાર મેલડી માને તોડીને મોર બોલ્યો રે.
કેટલી વાર મેલડી માને તોડીને મોર બોલ્યો રે.
ચૂંદડી ઓઢતા લાગી વાર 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 તોડીને મોર બોલ્યો રે.
કેટલી વાર ભૈરવજીને તોડીને મોર બોલ્યો રે.
કેટલી વાર ભૈરવ દાદાને તોડીને મોર બોલ્યો રે.
તારું ફાગવેલ મોટું ધામ ભાતે
ફાગવેલ મોટું ધામ ભાતી
ફાગવેલ મોટું ધામ ભાતે
ફાગવેલ મોટું ધામ ભાતી.
તારો ફાગવેલ મોટું ધામ મોટું રામ ભાતે.
હા, તારું ફાગવેલ મોટું ધામ ભાતી.
હા, તમે પિતા તપસ્વીના બાળ હોતુરા ભાતે.
હા, તમે પિતા ભગતના બાળ ભાતીજી અણબેલા.
તમે ગાયો ના ગોવાળ ભાતે
ગાયો ના ગોવાળ ભાતે.
ગાયો ના ગોવાળ ભાતે.
ગોવાળ ભાતે.
તારે ગાયો તનમાં જાય હોતુરા ભાતે.
ભાથીજી મહારાજ રોકાઈ ગયા હોય અને એવી રીતે ગાવું જાય.
રોકાઈ ગયા, રોકાઈ ગયા, પેલા ફાગવેલ વાળા રોકાઈ ગયા.
રોકાઈ ગયા, રોકાઈ ગયા, પેલા ફાગવેલ વાળા રોકાઈ ગયા.
રોકાઈ ગયા, રોકાઈ ગયા, પેલા ફાગવેલ વાળા રોકાઈ ગયા.
રોકાઈ ગયા, રોકાઈ ગયા, પેલા ફાગવેલ વાળા રોકાઈ ગયા.
વારે આવો, વારે આવો, આજ તમારા ભક્તોની વારે આવો.
વારે આવો, વારે આવો, તારા ભક્તોની વારે વારે આવો.
રોકાઈ ગયા, રોકાઈ ગયા, પેલા રણુજા વાળા રોકાઈ ગયા.
રોકાઈ ગયા, રોકાઈ ગયા, પેલા રણુજા વાળા રોકાઈ ગયા.
રોકાઈ ગયા, રોકાઈ ગયા, પેલા રણુજા વાળા રોકાઈ ગયા.
રોકાઈ ગયા, પેલા રણુજા વાળા રોકાઈ ગયા.
પુરાઈ ગયા, પુરાઈ ગયા, પેલા રણુજાની ડેરીઓમાં પુરાઈ ગયા.
પુરાઈ ગયા, પુરાઈ ગયા, પેલા રણુજાની ફેરીઓમાં પુરાઈ ગયા.
વેલા આવો, વેલા આવો, તમે રણુજા છોડીને વેલા આવો.
વેલા આવો, વેલા આવો, તમે રણુજા છોડીને વેલા આવો.
આવો આવો ને ભાટી દાદા રે આવતા કેમ નથી?
આવો આવો ને ભાટી દાદા રે આવતા કેમ નથી?
આવો આવો ને ભાટી દાદા રે આવતા કેમ નથી?
આવો ને ભાટી દાદા રે આવતા કેમ નથી?
અરે ભોલા પોકાર તારી વાતો રે આવતા કેમ નથી?
તારા ભોલા પોકરે વેલા આવો રે આવતા કેમ નથી?
તારા ભોલાની વારે વેલા આવો રે આવતા કેમ નથી?
તારા ભોલાની વેલા આવો રે આવતા કેમ નથી?
તમે નહીં રે આવો તો જગે લાજો રે આવતા કેમ નથી?
તમે નહીં રે આવો તો દાસ લાજો રે આવતા કેમ નથી?
આવો આવો ને કાલિકા માતા રે આવતા કેમ નથી?
આવો આવો ને કાલિકા માતા રે આવતા કેમ નથી?
તમે આવો ને કાલિકા માતા રે આવતા કેમ નથી?
આવો આવો ને કાલિકા માતા રે આવતા કેમ નથી?
તમે પાવાગઢ છોડીને આવો રે આવતા કેમ નથી?
તારો પાવાગઢ છોડ્યો મેલો રે આવતા કેમ નથી?
તમે રમવા ખેલવા જાવો રે આવતા કેમ નથી?
તમે રમવા ખેલવા આવો રે આવતા કેમ નથી?
આવો આવો ને હનુમાન દાદા રે આવતા કેમ નથી?
આવો આવો ને હનુમાન દાદા રે આવતા કેમ નથી?
આવો આવો ને હનુમાન દાદા, આજ મારે મંદિરે રમવા દેજો.
રમવા દેજો માને રમવા દેજો, મારા મંદિરે રમવા દેજો.
કાળકાર મે મારી કાળકાર મે બાબાના ડુંગરે કાળકાર મે.
કાલિકા કાલિકા મે.
રમે.
એ રમવા દેજો માને, રમવા દેજો મારે ખોડિયાર માને રમવા દેજો.
એ રમવા દેજો માને, રમવા દેજો, દેજો.
એ ખોડિયાર રમે મારી ખોડિયાર રમે, આજ મારે મંદિરે ખોડિયાર રમે.
એ ખોડિયાર રમે મારી ખોડિયાર રમે, મારા મંદિરે ખોડલ રમે.
ઘૂઘરિયાળો ઘોડો મારા ભાથીજીનો ઘોડો, પગે ચાકરિયાળો ઘોડો મારા ભાથીજીનો ઘોડો.
એ ઘૂઘરિયાળો ઘોડો મારા ભાથીજીનો ઘોડો, ઘૂઘરિયાળો ઘોડો મારા ભાથીજીનો ઘોડો.
અમારા છે ભાઈ ઘૂઘરિયાળો ઘોડો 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 ઘોડો. સતીશભાઈ રાઠવાની ફરમાઈશ છે કે થોડી ઘણી દેશીની મોજ કરીએ, પછી આપણે પંકજભાઈને પણ સાંભળવાના છે. બાહુબલીથી મહેશ રાઠવા પણ અહીંયા ઉપસ્થિત છે, દિલીપ રાઠવા છે, પણ થોડી ઘણી દેશી ભજનની મોજ કરી લઈએ આપણે. અને આવતીકાલે એટલે ખેર ફળિયામાં પણ ખૂબ મોજ કરવાની છે ભાઈ. જાણીને એવી ઝીણી ઝીણી વાયકાઓ મેલો રે ઓ માતા મારે, ઝીણી ઝીણી વાયકાઓ મેલો રે હો.
એવી ઝીણી ઝીણી વાયકાઓ મેલો રે હો માતા મારે, ઝીણી ઝીણી વાયકાઓ મેલો રે હો.
એવી ઝીણી ઝીણી વાયકાઓ મેલો રે ઓ માતા મારે, ઝીણી ઝીણી વાયકાઓ મેલો રે હો.
એવી ઝીણી ઝીણી વાયકાઓ મેલો રે હો માતા મારે, ઝીણી ઝીણી વાયકાઓ મેલો રે હો.
ધૂણીઓ ધજાવે મારો ગરવો, ધૂણીઓ ધજાવે મારો ગરવો,
ધૂણીઓ ધગાવે મારો ગરવો, ધૂણીઓ ધગાવે મારો ગરવો,
ધૂણીઓ ધજાવે મારો ગરવો, ધૂણીઓ ધજાવે મારો ગરવો.
ધૂણીઓ ધગાવે મારો ગરવો, ધૂણીઓ ધગાવે મારો ગરવો.
તારી મંડળીમાં પોકાર પડ્યો રે ઓ માતા મારી, મંડળીમાં પોકાર પડ્યો રે ઓ.
હે તારા મંડળીમાં પોકાર પડ્યો રે હો માતા મારે, મંડળીમાં પોકાર પડ્યો રે હો.
તારી મંડળીમાં પુકાર પડ્યો રે હો માતા, મારી મંડળીમાં પુકાર પડ્યો રે હો. તારા મંડળીમાં પુકાર પડ્યો રે હો માતા, મારી મંડળીમાં પુકાર પડ્યો રે હો.
છોડ દે માતા, છોડ દે, બોંધેલા ઘોડા છોડ દે.
છોડ દે માતા, છોડ દે, બોંધેલા ઘોડા છોડ દે.
છોડ દે માતા, છોડ દે, બોંધેલા ઘોડા છોડ દે.
છોડ દે માતા, છોડ દે, બોંધેલા ઘોડા છોડ દે.
પાવાગઢની દેવી, બોંધેલા ઘોડા છોડ દે.
બોંધેલા ઘોડા છોડ દે.
પાવાગઢની દેવી, બોંધેલા ઘોડા છોડ દે.
પાવાગઢની દેવી, બોંધેલા ઘોડા છોડ દે.
છોડ દે માતી, છોડ દે, બોંધેલા ઘોડા છોડ દે.
છોડ દે રે બાતી, છોડ દે, બોંધેલા ઘોડા છોડ દે.
છોડ દે માતી, છોડ દે, બોંધેલા ઘોડા છોડ દે.
છોડ દે રે બાતી, છોડ દે, બોંધેલા ઘોડા છોડ દે.
માતા પાવાગઢ છોડીને લાયા, માતા તોડે સજી શણગાર.
હે માતા પાવાગઢ છોડીને લાયા, હે માતા તોડે સજી શણગાર.
હે માતા પાવાગઢ છોડીને લાયા, માતા તોડે સજી શણગાર.
હે માતા પાવાગઢ છોડીને લાયા, હે માતા તોડે સજી શણગાર.
હે માતા દુખિયાની વારે વેલાયા, માતા તોડે સજી શણગાર.
હે માતા દુખિયાની વારે લાયા, હે માતા તોડે સજી શણગાર.
પાવાગઢના ડુંગરે મા કાલી રમે, ઓરે મા કાલી રમે.
પાવાગઢના ડુંગરે મા કાલી રમે, આરે મા કાલી રમે.
પાવાગઢના ડુંગરે મા કાલી રમે, ઓરે મા કાલી રમે.
પાવાગઢના ડુંગરે મા કાલી રમે, ઓ મા કાલી રમે.
મોઢાને ખેલનારી મા રમતી આવે, ઓરે મા રમતી આવે.
રે મા કાલી રમે, ઓ મા કાલી રમે.
મોઢાને ખેલનારી મા રમતી આવે, ઓરે મા રમતી આવે.
પાવાગઢની કાલિકા મા રમતી આવે, ઓ મા રમતી આવે.
માતા દુખિયાની વારે વેલાયા,
માતા સોળે સજી શણગાર.
હે માતા દુખિયાની વારે વેલાયા, હે માતા સોળે સજી શણગાર.
હે મેલડીમાં પરવલે છોડીને વેલાયા, મેલડીમાં સોળે સજી શણગાર.
હે મેલડીમાં પરવળી ગામમાં છોડીને, હે મેલડીમાં સોળે સજી શણગાર.
લડી લેવું પડે બાલા, લડી લેવું પડે, આપણા હકવાળી લડાઈ લડી લેવું પડે.
લડી લેવું પડે, હવે લડી લેવું પડશે, આપણા હકવાળી લડાઈ લડી લેવું પડશે.
ખેલી લેવું પડે, જંગ ખેલી લેવું પડે, પાક મેલડી બાગોળમાં ખેલી લેવું પડે.
લડી લેવી પડશે રે, હવે લડી લેવી પડશે.
કેવું છે વિજયભાઈ? અજયભાઈ બારિયા, અજયભાઈ વડેળ. મિત્રો, ફુલ મોજ થઈ રહી છે, પણ અમે બહાર આવ્યા છે. થોડા ઘણી થોડોક ને આ નહીં બાપા હે ને. પબ્લિક મિત્રો, ઘણી બધી પબ્લિક છે ખરોડ. તમને પાછલા કેમેરાથી બતાવો, ભજન વાગે છે એટલે આપણને સંભળાય નહીં, બરાબર? કેવું રિઝલ્ટ હાલે? મોબાઈલ
સાથે વિશાલભાઈને પણ વિનંતી કરીશ કે આવો. સાથે એમને ઉંબરવાણથી લગભગ મને નામ સાંભળ્યું છે, પણ વીરાપુરાથી ગુલસિંહભાઈ આ આપની સમક્ષ.
તેમજ સરતાન મહારાજના આ આંગણે ખરોડ ગામના ઉપસ્થિત એવા ભક્તજનો, વડીલો, આગેવાનો, યુવાનો, સાથે સાથે ખૂબ મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત એવા મારા તેમજ મારા પરિવાર તરફથી આપ સર્વેને રામ રામ. દિવાળીનો તહેવાર આપણે ઉજવતા સાથે આપણે આપણા આંગણામાં, આપણા ઘરે, મંદિરમાં આપણે દીવો સળગાવીએ છીએ, તો દીવો ત્યાં અજવાળું આપતું હોય છે. તેવી જ રીતે દિવાળીનો તહેવાર આપણને બધાને નિવેદન આપું છું. ફરીથી આ દિવાળી નિમિત્તે તેમજ નવા વર્ષના મારા પરિવાર તેમજ મારા તરફથી આપ સર્વેને ફરીથી રામ રામ.
સરસ, આપણને ટૂંકાણ શબ્દની અંદર કેટલી બધી અદ્ભુત વાત સમજાવી તે બદલ પૂજ્ય ડોક્ટર સાહેબનો ખૂબ ખૂબ આપણે તાલીથી વધાવીશું. તાલીથી વધાવો બધાને, કારણ કે આપણને આવો બોધ મળતો હોય, કારણ કે આપણે થોડું શિક્ષણમાં અને થોડું સમજણમાં ફેર છે, એટલે આપણે સમજણમાં ફેર છે એટલે શિક્ષણમાં ફેર છે. એટલે સાહેબે આ આપણને સરસ બોધ કર્યો છે, તો ખૂબ ખૂબ આભાર છે સાહેબ શ્રીનો. હવે હું દિલીપભાઈને વિનંતી કરીશ કે